જય દ્વારકાધીશ.
જય ગૌ માતા જય ગોપાલ, જય ગૌ માતા જય ગોપાલ.
અરે વાહ કિશન, આજે તો બહુ ખુશ દેખાઈ રહ્યો છે.
ખુશ તો હું હોઉં જ ને.
કેમ ભાઈ, એવી તો શું વાત છે કે આજે તો આટલો છલકાઈ રહ્યો છે?
તું જાણે છે કે આ બધી મારી માવડિયું છે. લોકો મને અનાથ ગણે છે, પણ મારા નાથે મને આટલી બધી માવડીઓની સેવા કરવાના આશીર્વાદ આપ્યા છે. હું ક્યાં અનાથ છું? આ બધી મારી માયું છે.
હા ભાઈ, તારી વાત સાચી છે. તું તો અત્યંત ભાગ્યશાળી છે.
હા, તે વાત સાચી કહી. અને જો આપણા શાસ્ત્રમાં પણ લખેલું છે ને કે આપણું પ્રથમ કર્તવ્ય એ આ ગૌ માતાની સેવા કરવી.
એટલે જ તો કીધું છે કે જે ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
ગાય પૂજાય ગોવિંદ મળવા. હા, હવે તે સાચી વાત કરી. મારે આવતીકાલે ગોવિંદને મળવા જવાનું છે.
ગોવિંદને મળવા? પણ ક્યાં?
શ્રી હરિઓમ gaushala, મહાતીર્થ મહાધામ, અનાવાડા.
કેમ, ત્યાં શું છે?
ત્યાં જો જે દેશી બીમાર ગાયો છે, બરાબર, તેમની ત્યાં દેવભાવથી સેવા કરવામાં આવે છે અને તેના લાભાર્થે ત્યાં ભવ્ય ડાયરાનું આયોજન કરેલું છે.
શું વાત છે,
હા, અને જો ત્યાં છે ને આ ગુજરાતના નામાંકિત કલાકારો આવી રહ્યા છે, જેમ કે gitaben rabari, કિંજલબેન દવે, બ્રિજરાજદાન ગઢવી. હવે આ કલાકારો ત્યાં પધારી રહ્યા છે.
શું વાત છે, તો મારે પણ આવવું છે.
તો જો આવતીકાલે તારીખ અઢાર મે શનિવારના રોજ રાત્રે આઠ વાગે તું તૈયાર થઈ જજે, ત્યાં જવાનું છે અને ત્યાં ગૌ માતાના લાભાર્થે જે ડાયરો થઈ થવા જઈ રહ્યો છે ત્યાં આપણે મોજ માણવાની છે.
પાક્કું પાક્કું.
પાક્કું. તો મિત્રો, તમને પણ પધારવા માટે આ જાહેર આમંત્રણ છે અને એનું એડ્રેસ છે Shailja bungalows, cricket ground, Ambaji Neliyu, Patan. એક શામ ગૌ માતા કે નામ.
gaumata કે નામ.
જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગૌમાતા,